મારું નામ સુરેશભાઈ શીલુ છે.
શું આક્ષેપ થયા છે, શું મામલો છે?
પઠાણ છે આગળ.
કાલે ધર્મેશભાઈ તરાવિયા કરીને જે વ્યક્તિ છે માધવ થ્રેડવાળા, એને મારા વિરુદ્ધ એક વિડીયો જાહેર કરેલો છે. એ તદ્દન પાયા વિહોણા છે.
સીધા ઉભા રહ્યો ભાઈ.
એને ઘણા બધા આક્ષેપ કર્યા છે. એમાંનો એમ કહે છે કે ભાઈ રાજેશભાઈ શીલુ મને આવી આવી રીતે
આ ધ્રુવ આમ રે ને.
બેન થઈ ગયા.
ધમકાવતા ને ઓલું કરતા ને એવું કંઈ છે નહીં. રાજેશભાઈ શીલુ મારા મોટા ભાઈ છે, સાચી વાત છે, પણ એનું ડિપાર્ટમેન્ટ અલગ છે, હું વેપારી છું. અને ધર્મેશભાઈ છે એ અમે આજથી આઠ દસ વર્ષ પહેલાં ભાગીદારી બિઝનેસ કરતા હતા અને એને એવા આક્ષેપ કર્યા છે કે ભાઈ માધવ થ્રેડ નામની જે પેઢી હતી એમાં વાત થઈ હતી કે આટલું પેમેન્ટ આપવાનું, તો મારા ભાગનું જેટલું પેમેન્ટ હતું એ મેં એને આપેલું છે અને એના મારી પાસે
તમે નીચે રાખો, મારી બાજુ મીડિયમ
પતિયા પતિયા
ઓથેન્ટિક પુરાવા છે. બીજું કે એમ કહે છે કે મારા નામની જે દુકાન હતી, ઓફિસ હતી, એ ક્યાં છે, શું છે મને ખબર નથી, તો એનો દસ્તાવેજ પણ મારી સાથે છે. આપને કહો તો આપને બતાવી આપીશ કે મને એને દસ્તાવેજ કરી આપેલો છે અને એ પોતે સબ રજિસ્ટરમાં જાતે આવીને મને દસ્તાવેજ કરી આપ્યો છે અને અમે એને વ્હાઇટનું બેંકમાં પેમેન્ટ પણ આપેલું છે.
હલમાં જઈલા.
એની વેલ્યુ ટીલ ટુડે પણ પાંચ છ લાખ રૂપિયાથી વધારે એની ઓફિસની કિંમત નથી, પણ એ મેં પણ વેચાતો લીધેલો છે.
તમે જે એમ આક્ષેપ છે એ પાયા વિહોણા છે, તો સસ્પેન્ડ કરવાનું કારણ
એ મારા ભાઈની મેટર છે. હું તો મારા ભાઈની મેટરમાં કોઈ વસ્તુ અમને લાગી એ અલગ છે.
ઇમરાન નીચે રાખને યાર, ત્યાંથી જીગાને કે નીચે રાખે.
સસ્પેન્ડ શા માટે કર્યા છે?
ના સાહેબ, એ એમની મેટર છે, મને ખ્યાલ નથી.
તમારી ઉપર કેમ આક્ષેપ કર્યા? કારણ કઈ?
મારા આક્ષેપ મારા ભાઈને ક્લબ ફૂટ મારા ધંધાને નુકસાન થાય છે, મારા સમાજમાં અમારી આબરૂ જે છે એ આબરૂ અમારા પરિવારની જાય એવો.
તમારો ફોન લઈને તો આપણા ખિસ્સામાં. પઠાણ થોડોક હાથ તો નીચે રાખ.
નહીં, તમારા ભાઈને સસ્પેન્ડ કર્યા, તમને કારણ નથી ખબર કે શું કામે કર્યા?
ના સાહેબ, મને કોઈ કારણ ખબર નહીં. આપને ખ્યાલ જ હશે મીડિયામાં એમને જે કાંઈ વાયરલ.
તમારે રિલેશન છે કે નથી તમારા ભાઈ?
કોને સાથે? હા, મારા ભાઈ સાથે રિલેશન છે, પણ એક ભાઈ તરીકેના છે, ધંધાના અમારે કોઈ રિલેશન નથી.
માધવ થ્રેડ દ્વારા ભેગું તમારી ભાગીદારી કેટલો સમય રહી?
માધવધારી ભેગીદારી છેલ્લા સાત આઠ વર્ષથી રહી, પણ એને શરૂઆતથી અમે જોઈન થયા પછી થોડોક ટાઈમ જ કામ કર્યું છે સાહેબ.
ધ્રુવ આમ રે ને યાર.
અને મારા જે પૈસા છે એ પોતે પર્સનલ ઓળગી ગયા છે.
બિપિન કહેતા દેવો તો દેખાય
એને
બૂટ માથા ગાલી ને
દેખાતું નથી.
મારી પાસેથી અત્યાર સુધીમાં બ્યાસી લાખ રૂપિયા લઈ ગયા છે ભાઈ.
અંદર.
અને બ્યાસી લાખમાંથી અઢાર લાખ રૂપિયા એ કે ઓર્ડર માટે લઈ ગયા, મશીન માટે લઈ ગયા. એ મશીનો પણ બારોબાર વેચી નાખ્યા છે. અને એમ કહે છે હવે કે મશીન મારા ગોડાઉનમાં તો મશીન જે પડ્યા છે એ જૂનો ભંગાર પડ્યો છે અને ટીલ ટુડે આજની તારીખમાં એમને જોતો હોય તો હું કાઢી આપવા માટે.